હે ભગવાન, આ કાલની જાનકી ભાગી ગઈ છે, ક્યાં ગઈ હશે?
અરે મમ્મી, તમે આજનું છાપું વાંચ્યું?
નહીં તો છાપામાં કોઈ મરી બરી તો નથી ગયું ને?
અરે આ જો, આમાં સમાચાર આવ્યા છે. કાલે રાતે એક અજાણી સ્ત્રીનો ટ્રેન નીચે કપાઈ જઈને આપઘાત.
હે, જોવા દે તો મને. આ જાનકી નહીં હોય ને?
મમ્મી, મને પણ એવું જ લાગે છે કે જાનકી કાલે રાતે એવું કહીને ગઈ હતી કે હું મારા મોતનો રસ્તો મારી જાતે કરી લઈશ, તો હાચું જાનકી તો નહીં હોય ને?
વાંચો, મને તો લાગે આ જાનકી જ હશે.
એ જાનકી હશે નહીં, એ જાનકી જ હતી.
શું કહો છો તમે?
હા, આખી રાત સ્મશાનમાં એના કપાયેલા અંગોને અગ્નિદાહ આપતો રહ્યો અને એના અસ્થિ વધ્યા એનો કુંભ કરી અને આ ઘરે લેતો આવ્યો.
બેટા, આ લઈ લે કુંભ. ગમે એમ તો તારી ધર્મપત્ની હતી ને, અને તારા જ હાથે એને કોઈ પણ પવિત્ર જગ્યાએ પધરાવી દેજે, જેથી કરીને એના આત્માને શાંતિ થાય.
ભલે મમ્મી, હું વિધિ વિધાનથી જાનકીના અસ્થિને ગમે ત્યાં પધરાવી દઈશ.
જાનકી પ્રત્યેનું મારું આ અંતિમ કર્તવ્ય આજે પૂરું થયું છે. હવે મને આ સંસારમાં કશો રસ રહ્યો નથી. હું ભલો અને મારી કંપની ભલી. ખુશ.
હસ, હવે શાંતિ. પણ બેટા, તને કઈ સમજાય છે?
નહીં મમ્મી, કંઈ સમજાતું નથી. કેમ, શું વાત છે?
આ હસ્તી એ જાનકીની રાખ નથી, પણ તારા બાપે કરેલું વસીયતનામું છે.
અરે હા મમ્મી, મારા બાપે બધી મિલકત આ જાનકીના નામે કરી હતી, તો જાનકી તો આપઘાત કરીને મરી ગઈ. એના મર્યા પછી એની બધી મિલકત મારા નામે, કેમ કે ગમે તેમ તો હું એનો પતિ છું, એટલે કરોડોની સંપત્તિનો હવે હું એકલો વારસદાર બની ગયો.
હા બેટા, હવે તો ખુશ થવાના દિવસો આવ્યા.
હે કળશમાં રહેલા જાનકીના અસ્થિ, તમારો ખૂબ ખૂબ આભાર. કેમ કે જીવતા જીવત તો તું કામ ના લાગી, પણ મર્યા પછી તે અમને કરોડોની મિલકતના વારસદાર બનાવી દીધા છે.
જાનકી,
જાનકીબેન!
આમ જો મમ્મી, આ કરોડોની મિલકતની સાથે લોટરી પણ લાગી. અરે સાળા સાહેબ, તમે આવો આવો.
હા, ક્યાં છે મારી બેન?
તમારી બેનને તેડવા આવ્યા છો?
હા
રૂપિયા લાવ્યા?
હા, તમે જેટલા કીધા હતા એ પૂરેપૂરા લાવ્યો છું.
હા તો વાંધો નહીં, લાવો રૂપિયા.
મારી બેન ક્યાં છે પેલા?
તમે એક હાથે રૂપિયા આપો, બીજા હાથે હું તમારી બેનને સોંપું.
ઠીક છે.
લાવો રૂપિયા. અને આ લ્યો તમારી બેન.
આ શું છે?
લાગે છે કે આને ખબર નથી, કાલે રાતે તમારી બેને આપઘાત કર્યો છે.
શું શું કીધું?
આપઘાત.
આપઘાત? અને અને મારી બેને?
હા હા, તમારે
જો મજાક કરવાનું રહેવા દેજો. મને છે ને હવે કોઈ નાટક ન જોઈએ. મારી બેનને બોલાવો, મારે એને લઈ જાવી છે બસ.
અરે ભાઈ, તે છાપું વાંચ્યું નથી લાગતું એટલે તને ખબર નથી. કાલે રાતે તમારી બહેન ટ્રેન નીચે કચડાઈને મરી ગઈ, અને પોતે પોતાની જાતે કચડાઈને મરી જાય ને એને પહેલા આપઘાત કહેવાય.
એને હા
આ રહ્યા એના અસ્થિ. આ અસ્થિ મારા બાપુ એની જાતે જ લઈને આવ્યા છે. લઈ જાઓ હો, અને છે ને તમારી સંસ્કૃતિને પરંપરા પ્રમાણે અને વિસર્જન કરી દેજો હો ને.
મારા ઘરેથી હસતે મોઢે તમારા ઘરે મેં મારી બેનને મોકલી હતી, અને આજે તમને પૈસા આપવા છતાં તમે મને મારી મારી બેનની જગ્યાએ તમે બેનની હસ્તી.
જો ભાઈ, તારી બેન છે ને એની જાતે જ એનું ઘર છોડીને ભાગી ગઈ છે. કામ ચોર, કામ ન કરવું પડે ને એટલે રાતે ભાગી ગઈ અને ટ્રેન નીચે કચડાઈને મરી ગઈ. તો એમાં અમે શું કરીએ? હું કેવું મમ્મી?
હા, તારી બેન છે ને ઓવરચંડી હતી અને એક નંબરની કામચોર. અમારા ઘરમાં એને કામ કરવું પડતું હતું ને એ ગમતું નહોતું, એટલે ભાગી ગઈ અને ટ્રેન નીચે કપાઈ ગઈ.
બસ
હવે છે કઈ કહેવાનું?
બસ બસ, તમારે છે ને જે કેવું એ કહો, પણ મારી બેનને બદનામ ન કરો. હવે તો મારી બેન આ દુનિયામાં નથી રહી, તો પણ તમે હજી તમારી
તારી બેન અમારા હિસાબે નથી મરી, સમજો? એટલે વાંક અમારો કોઈ નથી.
જો ભાઈ, તારી બેન એની જાતે ભાગી ગઈ છે, બરાબર છે ને? તારે પૂછવું હોય ને તો મારા બાપુજીને પણ પૂછી લેજે. અમે એને મજબૂર નથી કરી ભાગવા માટે કે મરવા માટે.
મારે કોઈને નથી પૂછવું. મને છે ને ભગવાન ઉપર વિશ્વાસ છે.
હા તો બસ.
આજે અમે ભલે તમને છોડી દઈએ, પણ આ આ ભગવાન છે ને એ પાપોના કર્મોનું ફળ અહીંયા જ આપે છે.
હવે જા જા, ફળ આપવા વાળો.
હા, અમને તો ફળ મળી જ ગયું, કેમ કે તારી બેન ગઈ અને અમને કરોડો રૂપિયાની મિલકતનું ફળ આપતા ગયા, બરાબર છે? અને હા, એક વાત સાંભળી લે કાન ખોલીને, આ કળશ લઈને અહીંયાથી મારા ઘરની બહાર નીકળે ને પછી તારે કે તારા બાપને અમારા બંગલામાં પગ મૂકવાની જરૂર નથી. કેમ મમ્મી?
હા, અને એ પણ યાદ રાખજે કે બેન મરી ગઈ એટલે આ દિશા પણ પૂરી થઈ ગઈ, સમજો?
હા, એટલે આ દિશા બાજુ જોવાની પણ કોશિશ કરતી નહીં, નહીં તો છે ને ટાંટિયા ભાંગી નાખીશ તારા અને તારા બાપના. હવે ઊભો છે શું? જા.
ધોયલ મૂળા જેવો હેલો આવ્યો
હાશ, આ કામ પણ પૂરું. હવે આ પાંચ લાખની લોટરી પણ લાગી અને મિલકત પણ આપણી.
આપની.
મોટું કામ થઈ ગયું મમ્મી.
હાસ ભગવાન.
ખાઈ લે બાપા, ખાઈ લે ગૌરી, ખાઈ લે, ખાઈ લે. જો જાનકી કાલે આવશે આગળ તને પાણી પાશે. જાનકી હમણાં આવે પછી પાણી પાશે, તને ખવડાવશે. અત્યારે મારા હાથનું થોડુંક ખાઈ લે. તું ખાતી નથી મારી ગોળે, તોય વાટ જો ને એમનામ રે ભૂખી. ખાઈ લે, જો ખાઈ લે. હમણાં આવી ગયો ભાઈ. જાનુ ક્યાં? ક્યાં જાનકી ક્યાં? હે, કેમ કઈ બોલતો નથી? ક્યાં ગઈ જાનકી?
આવી છે ને,
ક્યાં આવી? ક્યાં છે? કેમ તું બોલતો? મને કહેતો ખરો.
આઈ રહી.
આમાં આ મારી જાનકી.
હા બાપુજી, મોટા ઘરની વહુ બનાવી પાનેતર પહેરાવીને લગ્ન કરીને મોટી ગાડીમાં આપણે જે વળાવી હતી ને, એ મારી બેનડી આજે ચિતાની આગમાં રાખ થઈને આ કળશમાં પાછી આવી છે.
મારી જાનકીની આમાં મારી જાનકી મારી જાનકીને આમાં નાખી દીધી.
બાપુજી, આ દીકરી છે ને ગાય જેવી હોય છે. ગાયને આપણે જ્યાં લઈ જઈએ ને ત્યાં વહી જાય, જ્યાં મૂકી દઈએ ને ત્યાં ઊભી રહી જાય. આપણી જાનકીનું આવું જ કંઈક હતું. બિચારીને આપણે કીધું એમ આખું જીવન વિતાવી દીધું. આપણે કીધું કે આ કરવાનું છે તો એ કર્યું. આપણે કીધું કે અહીંયા લગ્ન કરવાના છે તો ત્યાં લગ્ન કર્યા. અને હવે આપણા બધાને આ કીધા વગર આપણાથી દૂર થઈ ગઈ. બાપુ, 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 જાનકીને બચાવી ન હોય બાપુ. એના ભાઈએ એના ભાઈએ એને બચાવવામાં મોડું કરી દીધું. આ રાખડી બાંધતી મારી બેનડી આજે એના ભાઈની રક્ષા કરતી, આજે એનો ભાઈ એની રક્ષા ન કરી શક્યો બાપુજી. મારી મારી બેનડી.
કાંઈ વાંધો નહીં બેટા, ખાવાનું હતું એ થઈ ગયું, હવે તું રડમાં. ના મારા દીકરા.
હા બાપુજી, થવાનું હતું એ થઈ ગયું બાપુજી, પણ હજે હવે જે થવાનું છે ને એ ખરેખરું થશે. આ મારી મારી ફૂલ જેવી બેનડીને જે રાક્ષસોએ માર્યા છે ને એ રાક્ષસોને હું છોડવાનો નથી બાપુજી, છોડવાનો નથી. બાપુજી, તમે આની વ્યવસ્થા કરો, હું આવ્યો.
અરે જાનકી, અરે જાનકી, મને મૂકીને વહી ગઈ.
જોયું બેટા આપણો ઝપાટો?
હા મમ્મી, એક ઝાટકે પેલી જાનકી ઘરની બહાર અને કરોડોની આ મિલકત પણ આપણી, અને સાથે સાથે પાંચ લાખની લોટરી પણ. હવે તો બસ આપણે ખાઈ પીને મજા કરવાની છે.
અરે જોજે તો ખરા બેટા, પૈસાવાળી દીકરીને તારી હારે પરણાવી દઈશ અને તું હવે જરાય ચિંતા ના કરતો.
હા, એ શા માટે ચિંતા કરે?
કારણ કે બેન તો મારી ગઈ છે ને. અને આ આના તમે હજી લગ્ન કરવાની વાત કરો છો. અહીંયા મારી બેનની હજી રાખની આગ નથી ઓલવાની અને તમે આના નવા લગ્ન કરવાની વાત કરો છો. શરમ નથી આવતી તમને? શરમ?
શરમ?
એ હવે હું બીજા લગ્ન કરું કે ત્રીજા લગ્ન કરું એમાં તારું શું જાય છે કે આટલો ઉલ્લે છે?
મારી બેન ગઈ છે અને જવા માટે તો છે ને એવું વયું ગયું છે કે સો વાર પણ એ ભેગું ના થાય. પણ હું આ કોને કહું છું? આને આને જેને કઈ સમજાતું જ નથી.
જો ભાઈ, તારી બેન છે ને એની જાતે ટ્રેન નીચે કચડાઈને મરી છે. અમે કઈ એને ઘરની બહાર કાઢી નથી મૂકી કે નથી એને મજબૂર કરી, સમજો?
જાતે જાતે હે જાતે કચરાઈ ગઈ છે કે તમે મજબૂર કરી દીધી એને?
હા
અમે અમે એને કોઈ મજબૂર નથી કરી. એ તારી બેન છે ને એ અપલખણી અને કામચોર હતી. એને મારા ઘરમાં કામ કરવું ગમતું નહોતું, છતાંય અમે એને રાખી હતી. એ તો અમે એટલા હારા કે અત્યાર સુધી અમે એને નિભાવી. કામ કરવું ના પડે એટલે ટ્રેન નીચે મરી ગઈ, એમાં અમારો શું વાંક?
કામ ન કરવું પડે એટલે ટ્રેન નીચે કચરાઈ ગઈ કે કામ કરવાના બાને તમે એને ટોર્ચરિંગ જ એટલું કર્યું કે મજબૂર થઈ જાય મરવા માટે?
જો ભાઈ, આમ પણ છે ને તારી બેન અમારા આ બંગલામાં આ ઘરની વહુ બનવાને લાયક જ નહોતી. અરે આ તો મારા બાપે અરે જબરદસ્તી બહુ સંસ્કારી છે કરીને મારા ગળે ફંદો બાંધ્યો, નહીં તો તારી બેનની ઓકાત શું આ ઘરની વહુ બનવાની?
સાચી વાત છે, સાચી વાત.
ભિખારણ.
ના, જાનકી એને જાતે નથી મરી, તમે લોકોએ જ એને મારી નાખી છે. જાનકીનો કોઈ વાંક નહોતો. હો, તમારા અત્યાચાર અને ત્રાસ એટલા વધી ગયા હતા કે જાનકીને જીવવા માટે મુશ્કેલ થઈ ગયું પડ્યું. એનું જીવતર ઝેર કરી નાખ્યું હતું તમે લોકોએ.
લ્યો, આ ડોહો આવ્યો સંસ્કારી વહુનું ઉપરાણું લેવા માટે.
મને ખબર જ હતી, એટલે હું મારી વસિયત બદલી નાખું છું.
અરે વસિયત બદલવા માટે છે ને તમને એટલો મોકો મળશે જ નહીં. કેમ મમ્મી, હવે પરિસ્થિતિ બદલાઈ ગઈ છે, કયો આને?
હા, અમારા ઉપર આરોપ મૂકતા સો વાર વિચાર કરજો, કારણ કે પરિસ્થિતિ હવે બદલાઈ ગઈ છે અને જાનકીના નામની જે મિલકત હતી એ અમારા નામની થઈ ગઈ છે, એટલે અમે માલિક બની ગયા છે.
શું કીધું પપ્પા? તમે વસિયત બદલવા માંગો છો એમ? અરે તમારી દીકરાની વહુ તો ટ્રેન નીચે કચડાઈને મરી ગઈ અને તમે પણ હવે મોતની નજીક ઊભા છો. જો કુદરતી રીતે નહીં મરો ને તો કમોતે મરશો.
જોયું ભાઈ, આ મારો કપાતર એના સગા બાપને મારવા ઉભો થયો છે અને મારી આ પત્ની ઘરવાળીના નામે કલંક છે. એ બંને મને મારવા ઉભા થયા છે.
જુઓ પપ્પા, તમે મારી બનાવેલી બાજી બગાડવાની કોશિશ ના કરતા. આ મિલકત માટે અમે જે ષડયંત્ર કર્યું છે ને, એ જો તમે બગાડ્યું છે ને, તો હું મારા મારા જાતે જ તમારું ગળું દબાવીને તમને મારી નાખીશ, સમજ?
ખબરદાર જો બાપુજીના હાથ પર લગાડ્યો છે તો.
બેન
ક્યાંથી આવી?
જીવે છે?
જીવી છે? કેવી રીતે આવી છે?
ભાઈ, મને મારવા માટે આ લોકોએ કેટ કેટલા ષડયંત્રો રચ્યા છે, પણ બાપુજીએ મારો જીવ બચાવ્યો છે અને બાપુજીનો આ ઋણ ચૂકવવા માટે હું કંઈ પણ કરી શકું છું. તમને કોઈને નહીં છોડું જો બાપુજીને હાથ પર લગાડ્યો છે ને તો.
અરે પણ પણ મમ્મી, આ તો ટ્રેન નીચે કપાઈને મરી ગઈ હતી અને બાપુજી તમે જ તો એના અસ્થિ લઈને અમને આપ્યા હતા, તો એ બધું કેવી રીતે બન્યું અને આ જીવતી પાછી ક્યાંથી આવી?
હું એ જ કહું છું.
તમે ત્રણેય જણાએ જે ષડયંત્ર કર્યું હતું ને એની વાત કાનો સાંભળી ગયેલો અને કાનાએ આવી અને મને વાત કરી. એટલે પછી અમે જાનકીએ એક પ્લાન બનાવ્યો. જાનકીની જગ્યાએ કાનો સૂઈ ગયો અને હું જાનકીને લઈ ફેક્ટરી વાળા ફાર્મ હાઉસ ઉપર મૂકી આવ્યો અને તમારા મનમાં ઠસાવી દીધું કે ટ્રેનના પાટા નીચે એક સ્ત્રી કપાઈને મરી ગઈ છે. અને કેમ કે મેં છાપામાં વાંચી લીધેલું કે એક સ્ત્રી ટ્રેનમાં આવીને કપાઈને મરી ગઈ છે, હજુ સુધી એને ઓળખ નથી થઈ. મેં તમને કીધું અને તમે મૂર્ખના સરદારોએ માની લીધું.
કાંઈ વાંધો નહીં મમ્મી, આ બંને હાહરા અને વહુએ જે પ્લાન બનાવ્યો ને એમાં આપણને ફસાવ્યા. તે દિવસે તો તું બચી ગઈ, કેમ કે છે ને તારું મોત મારા હાથે લખ્યું છે. અને આમ પણ તમારી સંસ્કૃતિમાં તો રિવાજ હોય ને કે પતિના હાથે મરવું એ તો સૌભાગ્યની વાત છે, અને જે સ્ત્રી કંકુ ચાંદલા સાથે મરે એ તો અતિ સૌભાગ્યશાળીની વાત છે. તો આજે એ શુભ કામ હું મારા જાતે જ કરીશ. અને તે દિવસે બચી ગઈ, પણ આજે
તે દિવસે મારી બેનડી એકલી હતી, આજે એનો ભાઈ હારે છે.
Mummy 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 બચાવ, પપ્પા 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 મમ્મી મમ્મી
બસ ભાઈ, ભાઈ, બસ ભાઈ.
પપ્પા મમ્મી
મમ્મી
છોડી દે મારા દીકરાને, છોડી દે.
બસ ભાઈ બસ, છોડ.
મને શું
તારા હાથે આવું કામ કરીને પાપમાં ન પડ.
ગાંડો થઈ ગયો છે?
જોયું, જે જાનકીને તમે લોકોએ મારી નાખી હતી એ જાનકીના સંસ્કાર બોલે છે. એને આજે તમારા પર દયા આવે છે, દયા.
તમને કેટલી વાર સુધરવાનો મોકો આપ્યો, પણ કહેવાય છે ને કે કૂતરાની પૂંછડી ગમે એટલી ભોમાં દાટો, બાકીને બાકી જ રહેશે. તમારે સુધરવાનું નામ જ નથી લેવું.
સાચી વાત છે. હવે મારે તમારા લોકો સાથે કોઈ સંબંધ નથી. નીકળો મારા ઘરમાંથી બહાર.
પણ બેટા, અમને માફ કરી દે. જાણતા અજાણતા મારાથી કાંઈ પણ ભૂલ થઈ ગઈ હોય તો બેટા અમને માફ કરી દે.
હા જાનકી, તને હેરાન કરવામાં મેં કંઈ બાકી નથી રાખ્યું. તું સાચું જ કહેતી હતી કે પતિના નામ પર હું કલંક છું. દારૂ પીને રોજ રાતે આવીને તારી સાથે મારકૂટ કરી, તને ગાળો દીધી, વાત વાતમાં તારા પિયરના તને મેણા સંભળાવ્યા. પણ આજે મને સમજાય છે કે તું મને સમજાવવા માંગતી હતી, પણ હું સમજી શક્યો નહીં. એક પત્ની તરીકેની તારી ફરજ તો તે નિભાવી, પણ હું એક આદર્શ પતિ ના બની શક્યો. માફી માંગવાને લાયક તો નથી હું, પણ બની શકે ને જાનકી, તો મને માફ કરી દેજે.
બાપુજી, એને માફ કરી દ્યો. ગમે એમ તો એ મારો પતિ અને મારી માં છે ને. ભલે અત્યાર સુધી એણે સાસુનું વર્તન વર્તાવ્યું, પણ આપણે એના જેવા થશું તો એનામાં ને આપણામાં ફેર શું? અને સાત ફેરા લઈને મેં મારા પતિ સાથે અગ્નિની સાક્ષીએ વચન આપ્યું છે કે સુખ દુઃખમાં હું તમારી સાથે રહીશ, અને જો હું જ પાછી પાની કરીશ ને તો મારા માવતરની શું આબરૂ રહેશે? હું તમારી પાસે હાથ જોડું છું કે મારા પતિને અને બાને માફ કરી દ્યો.
જોયું, હા, મારી સંસ્કારી વહુને કેટ કેટલા દુઃખ સહન કરવા છતાં મૂંગા મોઢે સહન કરતી રહી. હા પ્રભુ, આજે બધી અગ્નિ પરીક્ષા પાર કર્યા બાદ આજે મારો પરિવાર એક થઈ રહ્યો છે. તારો ખૂબ ખૂબ આભાર પ્રભુ, તારો ખૂબ ખૂબ આભાર.
પણ હવે ક્યારે આવી ભૂલ નહીં થાય ને? નહીંતર હવે ઘરની બહાર કાઢી મૂકશું.
નહીં બેટા, હવે હવે ક્યારેય ભૂલ નહીં થાય.
અરે મારી જાનકી, હવે થોડી ભૂલ કરતો જ. આજે તને વચન આપું છું કે આજ પછી દારૂ બંધ. તે કીધું હતું ને કે વ્યસન જીવનને બરબાદ કરી નાખે છે, તો આજથી આ વ્યસનમાંથી છુટકારો. અને હા બાપુજી, હું તમારી પણ માફી માંગુ છું, કેમ કે હું તમારો દીકરો કહેવાને લાયક તો નથી, પણ આજે આ જાનકીએ મારી આંખો ખોલી દીધી છે અને એણે મને આદર્શ દીકરો બનવા માટે પણ સમજાવ્યો છે અને હું બરાબર સમજી ગયો છું. બાપુજી, મને માફ કરી દેજો, મેં તમારું પણ બહુ અપમાન કર્યું છે.
હા બાપુજી, અને મને મારી માં અને મારો પતિ મળી ગયો.